બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર અંકલેશ્વર GIDCમાં આવેલ ઇન્ડસ્ટ્રીયલ કંપનીના માલિક અશ્વિનભાઈ વઘાસિયા દ્વારા નોંધાવેલી ફરિયાદ મુજબ 7 ફેબ્રુઆરી 2025થી 7 મે 2025ની વચ્ચે કોઈ અજાણ્યા ચોરે ગેરકાયદેસર રીતે કંપનીમાં પ્રવેશ કરી અને આશરે 1,76,000 રૂપિયાના કિંમતનું 80 કિલો પાવડર ચોરી કરી પલાયન કરી ગયા હતા. ફરિયાદી વઘાસિયાએ જણાવ્યું કે 7 મે 2025ના રોજ કંપનીના સ્ટોકની તપાસ કરતા 250 કિલોની અંદરથી 80 કિલો પાવડર ઓછું મળી આવ્યું હતું, જેને લઈને તેમણે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. જો કે કંપનીના કર્મચારીઓને આ અંગે પૂછપરછ કરતા કોઈ જાણકારી ન હોવાનો દાવો કર્યો હતો. ત્યારબાદ આ ચોરીની ઘટના સંબંધિત કાયદેસર કાર્યવાહી માટે પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો હતો. કંપનીના ચાર ભાગીદારોએ આ અંગે સાથે મળીને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ તપાસ કરતા ગણતરીની જ કલાકોમાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે અંકલેશ્વરના રાજપીપળા ચોકડી પાસેથી ચોરી કરનાર ત્રણ આરોપીની અટકાયત કરી હતી. પોલીસે ચોરી કરનાર આરોપીઓમાં અર્જુન રામયશ યાદવ, બાદલકુમાર સરગુણ યાદવ તેમજ રણજીતકુમાર રામપતિ કુંવરનાઓને ઝડપી પાડ્યા હતા અને અન્ય એક આરોપી નામે પ્રભાત મંડલનાઓને વોન્ટેડ જાહેર કર્યા છે. ચોરી પકડાયેલ 6 કિલો પાવડર, જેની કુલ કિંમત રૂપિયા 1,69,400નો મુદ્દામાલ રિકવર કરી ત્રણેય આરોપીઓને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે સોંપી આગળની વધુ તપાસ હાથ ધરી છે.